ચડવા દેવાના તમારા ભજીયા. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વિડીયામાં સ્વાગત છે. ચાલો બધા જમવાનું બનાવવા. ને અહીંયા બને છે ચોળા વઘારાઈ ગયા છે, લાલ ચોરા બનાવ્યા. અહીંયા છે ને મીઠી સેવ બનાવું છું, એટલે કે ઘઉંની સેવ. એને એટલે કે બેથી ત્રણ મિનિટ હું બનાવવાની છું ઘઉંની સેવ. તો મીઠી સેવ કહેવાય એને, ઘઉંની સેવ કહેવાય. ઘઉંની સેવ એટલે કે મારું મસ્તનો કબાટ અહીંયા સાફ કરી લીધો છે આજે. દેખાય તમને? કબાટ સરસ સાફ કર્યું આજે. ગઈકાલે ફ્રીજ સાફ કર્યું, આજે કબાટ સાફ કર્યો, કે કે છે ને દિવાળી પછી સરખી રીતે સાફ થયું જ નથી એટલા માટે. ને અહીંયા ચોળા વઘાર્યા ને અહીંયા છે ને મીઠી સેવ બનાવું છું, આ ઘઉંની સેવ. મારા દાદી છે ને એ બહુ બનાવતા ઇન્ડિયામાં. અમે ગામડે જતા ને, અમે ગામડે જતા ને તો મારા દાદી છે ને અમારી પાસે સેવ પડાવતા આ સંચામાં. ને તો આવી રીતે છે ને બેથી ત્રણ મિનિટ આવી રીતે બોઇલ કરી લેવાની આ મીઠી સેવને, એટલે કે ઘઉંની સેવ, ઘઉંની સેવ કહેવાય. ને અહીંયા છે ને ભજીયા બનાવું છું. આજે છે વસંત પંચમી. વસંત પંચમી એટલે કે શાસ્ત્રીજી મહારાજનો જન્મદિવસ. વસંત પંચમીના દિવસે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી લખી. વસંત પંચમીના દિવસે બ્રહ્માનંદ સ્વામીનો જન્મદિવસ, નિષ્કુળાનંદ સ્વામીનો જન્મદિવસ. ને વસંત પંચમીના દિવસ વસંત પંચમીના દિવસે કંઈક બીજું પણ છે એમ, પણ મને યાદ નથી આવતું. તો ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છે દયાળુ? આજે રાતનો થાળ થાય છે તો માફ કરજો. અને ભગવાને સીતાફળ આપી દીધું, ફ્રૂટ ટાઈમ. આજે ભગવાને મસ્તનું ફ્રૂટ આપી દીધું છે, સીતાફળ. કા મહારાજ? જમજો દયાળુ, જમજો મારા વાલા, જમજો. ચાલો દયાળુ જમો. ને હું છે ને ભજીયા બનાવવાની છું, તો ભજીયામાં છે ને રેસીપી આપી દઉં, શોર્ટ અને સિમ્પલ રેસીપી. તો અહીંયા પાણી ગરમ થઈ ગયું છે એટલે આપણી સેવ હમણાં મૂકી દઈએ. એમાં થોડીક બનાવવાની છું, એક શું કહેવાય મુઠ્ઠી એક જ. યા આ છે મીઠી એટલે કે ઘઉંની સેવ. આવી રીતે મારા દાદી અમારી પાસે બનાવડાવતા, મને યાદ આવી ગઈ, દાદીની યાદ આવી ગઈ. આજે વસંત પંચમી છે ને, તમે કે મહારાજને કંઈક સ્વીટ જમાડીએ. ને આવી રીતે ભજીયા, રોટલી લોટ બંધાઈ ગયો છે. અને ભજીયામાં છે ને મરચાં ભજીયા બનાવવાની છું, ખાલી મરચાં ભજીયા. એમાં છે નિમક મૂકી દીધું બી કાઢીને, ને પછી એમાં નિમક મૂકીને પછી જીરું મૂકી દીધું છે. ને અહીંયા ઘઉં સોરી અહીંયા ચણાનો લોટ લઈ લીધો. એ ચણાના લોટને છે ને આપણે આવી રીતે છે ને ચણાના લોટને છે ને થોડું પાણી મૂકી દેવાનું, એટલે ચણાના લોટમાં જરાક નિમક મૂકવાનું. નિમક જીરું છે, જરાક અજવાઈન મૂકવી તો મૂકી શકો છો તમે. જરાક આવી રીતે અજવાઈન મૂકી દઈએ આપણે આજે ઘણો ટાઈમ પછી. ને અહીંયા છે ને મારી સેવ થાય છે, દેખાડું? દેખાય કે નહીં દેખાતું? દેખાય? સોરી, આવી રીતે I think આમ આઘું રાખું એટલે તમને બધાને દેખાય ફાઇન. હમ હવે દેખાશે. જો આવી રીતે છે ને અજવાઈન મૂકી દેવાની. અજવાઈન મૂકી ને એમાં થોડું પાણી મૂકી દઈશ ને છે ને થોડું થોડું પાણી મૂકી ને લોટને ડોઈ દેવાનો, એટલે છે ને લોટ ફાઇન ડોવાય, નકર છે ને કણી પડે, કણી પડે ને તો ભજીયા સરસ ના બને. એટલે થોડું થોડું પાણી મૂકવાનું. ચણાના લોટમાં હંમેશા પહેલાં થોડું પાણી મૂકવાનું ને પછી વધારે પાણી થોડું મૂકતું જવાનું, થોડું થોડું, એટલે કે જેમ જોઈએ ને એવી રીતે પાણી મૂકવાનું ભજીયાના ખીરામાં. મેં તેલ ક્યાંનું મૂકી દીધું છે, મને યાદ ના આવ્યું કે વિડીયો ઉતારવાનો હતો. આજે વસંત પંચમી છે, આ વિડીયો તમને આવતીકાલે મળશે, તો માફ કરજો. વસંત પંચમીના બીજા દિવસે આ વિડીયો મળશે, બરાબર? આ વિડીયો તમને વસંત પંચમીના બીજા દિવસે મળશે, શનિવારે મળશે. કે છે ને એમાં એવું થયું કે મને યાદ ના નહોતું સવારે કે વસંત પંચમી છે. જો યાદ હોત ને તો પહેલાં જ તમને છે ને આ વિડીયો આજે જ આવત, બરાબર? એટલે કે વસંત પંચમીના દિવસે જ આવત. તો આવી રીતે છે ને લોટ ધોઈ લીધો છે. જરાક હજી મૂકીશ પાણી, થોડું પાણી મૂકીશ ને એમાં છે ને જરાક લેમન ને હું છે ને એમાં ઈનો મૂકીશ. એ કે કે ઈનો મૂકો ને તો છે ને ટેસ્ટ સારો આવે છે. મને છે ને સાજીના ફૂલ નહીં ગમતા. જો ખીરું થઈ ગયું છે રેડી. હવે આપણે ભજીયા ઉતારશું. પહેલાં છે ને હું હેન્ડ વોશ કરી લઉં. સેવ પણ રેડી થઈ ગઈ છે. આજે ઘણું બધું કામ થઈ ગયું. ધુવાડો ધોળા તમને દેખાતો હશે પણ કંઈ વાંધો નહીં. હવે છે ને આપણે આમાં છે ને ઈનો મૂકશું. ક્યાં ગયો ઈનો? ઈનો જરાક ઈનો મૂકશું, જરાક ઈનો આવી રીતે ઈનો મૂકી દીધો ને જરાક પાણી મૂકીશું ને એમાં થોડુંક લેમન મૂકશું, થોડું લેમન. યા જો નિમક મૂક્યું, ઈનો મૂક્યો ને થોડું લેમન મૂકશું.
લેમન મૂકીને આવી રીતે મિક્સ કરી લેવાનું. હવે મિક્સ કરી લઈશ ને પછી ભજીયા ઉતારી લઈશું. મને એવું લાગે થોડું મૂકવું હજી પાણી. બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, રેડી થઈ ગયું, થઈ ગયું, રેડી રેડી યા ખીરું રેડી થઈ ગયું. હવે આપણે ભજીયા ઉતારશું. આઈ લવ મરચાં ભજીયા. મમ્મીને ખાવા હતા પણ મમ્મીને ઘરે છે ને પછી મેથીના ભજીયા બનાવ્યા હતા ને તે દિવસે. આજે વસંત પંચમી છે ને એટલે મેં કીધું ચાલ બનાવી દઉં આજે. આવી રીતે છે ને, એક મિનિટ તમને બતાવું. આવી રીતે હવે ઉતારશું આપણે. દેખાય? ગેસ સ્લો કરી દેવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો. ને આવી રીતે પછી ભજીયા ઉતારવાના. નિમક મૂક્યું હતું ને, મૂક્યું હતું, મૂક્યું હતું. અમે નિમક આમાં મરચાંમાં પણ હતું. એટલે આવી રીતે હવે ભજીયા ઉતારશું. ચાલો બધા ભજીયા જમવા આવજો. અમારા હાથના ક્યારેક ક્યારેક તમને અમારે હાથની રસોઈ જમાડશું. જો આવી રીતે છે ને એક ઘાણું ઉતાર લઈએ. ચાલો પછી તમને મળ્યા. ને આ વિડીયો અહીંયા જ મૂકું છું. શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો યાર, ને કોમેન્ટ કરતા ના ભૂલતા. ઝારો મારો ઝારો નથી પણ આપણે આનાથી જશે. ગેસ થોડો ફાસ્ટ કરશું હવે. હવે જરાક ફાસ્ટ કરશું ગેસને. દેખાય? યમી યમી ભજીયા એટલા સોફ્ટ બને યાર. બનાવજો તમે, બનાવજો ને, ચોક્કસથી બનાવજો. મારી સેવ પણ ઉકળી ગઈ છે. અહીંયા મેં મારું ચોરાનું શાક પણ થઈ ગયું છે. ચાલો ભગવાને છે ને આવી રીતે થાળ ધરાવી દીધો છે. આજે છે વસંત પંચમી, તો બહુ સરસ થાળ ધરાવ્યો છે ભગવાને. આજે ઘઉંની ગોળવાળી ને ઘીવાળી સેવ આપી છે, ગોળવાળી ને ઘીવાળી સેવ આપી છે. રોટલી છે, ભજીયા છે, ચટણી છે, દહીં છે ને ચોળીનું શાક છે, લાલ ચોરીનું શાક ને ભાત છે. મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો. જમો ને જમાડું રે જીવન મારા, હરિ રંગ મારા માડું રે જીવન મારા, વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા, જમો ને જમાડું રે જીવન મારા. મહારાજ મહારાજ જમો, સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો.